હેલો દોસ્તો, સ્વાગત છે તમારું PAYAL UNIQUE COOKINGમાં. તો આજે આપણે બનાવીશું વધેલી ખીચડીમાંથી એકદમ સોફ્ટ અને નરમ થેપલાની રેસીપી. તો ચાલો રેસીપી શરૂ કરીએ. તો તેના માટે મેં બધી જ વસ્તુઓ લઈ લીધી છે. હળદર પાવડર, લીલા મરચાં અને લસણની પેસ્ટ, કોથમીર, મીઠું, ધાણા જીરું પાવડર, લાલ મરચું, ખીચડી અને ઘઉંનો લોટ આપણે સરખા પ્રમાણમાં લેવાનો છે. તો મેં બધી જ વસ્તુઓ લઈ લીધી છે. તો ચાલો હવે આપણે થેપલા બનાવવા માટે લોટ બાંધી લઈએ. તો તેના માટે મેં અહીંયા સૌથી પહેલાં આપણે ખીચડીને લઈ લઈશું અને હવે આપણે ખીચડી લીધી છે તેટલા જ માપમાં આપણે ઘઉંનો લોટ આપણે તેમાં એડ કરીશું. તો આ રીતે મેં બધો જ ઘઉંનો લોટ આપણે તેમાં એડ કરી દેવાનો છે. તમે બધો જ ઘઉંનો લોટ તેમાં એડ કરી દીધો છે, તમે જોઈ શકો છો. તો હવે આપણે થોડોક અજમો લઈશું અને તેને આપણે લોટમાં એડ કરીશું અને હવે આપણે બધા જ મસાલા એડ કરી દઈશું. ધાણા જીરું પાવડર, હળદર પાવડર અને લાલ મરચું પાવડર પણ આપણે તમારા ટેસ્ટ પ્રમાણે તમે વધુ કે ઓછો કરી શકો છો. અને હવે આપણે લીલા મરચાં અને લસણની પેસ્ટ જે તૈયાર કરીને રાખી છે તે પણ આપણે તેમાં એડ કરી દઈશું. અને હવે આપણે કોથમીરના પાન પણ તેમાં એડ કરી દઈશું. અને હવે આપણે તેમાં સ્વાદ અનુસાર મીઠું નાખીશું. આમાં આપણે મીઠાનું પ્રમાણ થોડું વધારે રાખવાનું છે, જેથી કરીને આપણા થેપલાનો સ્વાદ એકદમ સરસ આવે. અને હવે આપણે તેમાં મોણ માટે એક ડાંકલી જેટલું તેલ એડ કરીશું અને હવે આને આપણે સારી રીતે આ રીતે મિક્સ કરવાનું છે. આપણે આમાં પહેલાં પાણીનો યુઝ નથી કરવાનો. આ રીતે આપણે પહેલાં આપણે ખીચડીમાં પણ પાણીનું પ્રમાણ હોય છે, એટલે આપણે પહેલાં આ રીતે લોટે બધા જ મસાલા સાથે આપણે હળવા હાથે આ રીતે સારી રીતે મિક્સ કરીશું. તો આપણો લોટ બધો સારી રીતે મિક્સ થઈ ગયો છે, તમે જોઈ શકો છો. અને થોડો થોડો તે બંધાઈ પણ ગયો છે. હજુ આને આપણે આ રીતે મસળીશું તો તે વધારે પણ બંધાઈ જશે. તો આ રીતે આપણે તેને મસળતા જઈ અને લોટને પાણી નાખ્યા વગર આપણે પહેલાં બાંધી લેવાનો છે. તો તમે જોઈ શકો છો દોસ્તો કે આપણે પાણી નાખ્યા વગર જ પણ અડધા ઉપર આપણો લોટ આ રીતે બંધાઈને તૈયાર થઈ ગયો છે, તમે જોઈ શકો છો. તો હવે આપણે આમાં થોડુંક અમથું પાણી એડ કરી અને લોટને આપણે સારી રીતે મસળી અને બાંધી લેવાનો છે. આપણે વધારે પાણીનો યુઝ નથી કરવાનો, નહીં તો આપણા થેપલા બનતી વખતે ઢીલા થઈ જશે, એટલા માટે આપણો લોટ. તો આપણે આ રીતે આટલું થોડુંક પાણી એડ કરી અને લોટને આપણે સારી રીતે બાંધી લઈશું. તો આ રીતે આપણે બધા જ લોટને સારી રીતે બાંધી લેવાનો છે. તો તમે જોઈ શકો છો દોસ્તો કે મેં બધા જ લોટને આ રીતે સારી રીતે બાંધી દીધો છે, તમે જોઈ શકો છો. તો હવે આપણા લોટ હાથમાં ચોટે નહીં એટલા માટે આપણે તેના ઉપર આ રીતે એક ડાંકલી જેવું ફરીથી તેલ આપણે એડ કરી અને આને સારી રીતે તેલમાં મસળી લઈશું. આ રીતે આપણે તેલમાં લોટને મસળવાથી તે એકદમ લોટ સરસ સોફ્ટ પણ થઈ જાય છે અને આપણા થેપલા બનતી વખતે તે પાટલા ઉપર ચોંટતો પણ નથી. તો આ રીતે આપણે બધો જ લોટ બાંધીને આ રીતે તૈયાર કરી લીધો છે, તમે જોઈ શકો છો. ના સોફ્ટ કે ના ઢીલો કે ના કઠણ, આપણે આ રીતે મીડિયમ લોટ બાંધવાનો છે. હવે આપણે આ રીતે એક લુવો લઈ લેવાનો છે અને આ રીતે તેના ઉપર આપણે કોરો લોટ થોડો સ્પ્રિંકલ કરી દેવાનો છે. આ રીતે થોડો આપણે કોરો લોટ ઘઉંનો લગાવી દઈશું અને હવે આપણે આને હળવા હાથે આપણે થેપલું વણી લેવાનું છે. તમારે કોઈ પણ શેપ થેપલાનો રાખવો હોય તો તમે રાખી શકો છો, પણ હું અહીંયા નોર્મલ આપણો ગોળ શેપ જ રાખું છું. તો આ રીતે આપણે હળવા હાથે થેપલાને વણી લઈશું, કારણ કે આપણે આમાં ખીચડી એડ કરી છે એટલે આપણે તેને હળવા હાથે જ વણવાનું છે. તો થેપલું આપણું વણાઈને તૈયાર થઈ ગયું છે. તો હવે મેં અહીંયા તવી ગરમ થવા રાખી દીધી છે મીડિયમ ગેસની ફ્લેમ પર. તો તવી આપણી થોડી થોડી ગરમ થઈ જાય એટલે આપણે તેમાં આ રીતે પહેલાં એક ચમચી જેટલું આપણે પહેલાં તેમાં તેલ એડ કરવાનું, જેથી કરીને આપણું થેપલું નીચે ચોંટે નહીં. અને આ રીતે બધું જ તેલ આ રીતે લગાવી દેવાનું અને હવે આપણે જે તૈયાર કરીને રાખ્યું છે થેપલું તે આપણે તેમાં આ રીતે એડ કરી દેવાનું. અને હવે આપણે કિનારી પર આ રીતે એક ચમચી જેટલું તેલ આપણે ફરીથી લગાવીશું તો થેપલું આપણું સારી રીતે કૂક થઈ જાય એટલા માટે. અને હવે આપણે આને મીડિયમ ગેસની ફ્લેમ પર એક મિનિટ જેવું આપણે તેને થવા દેવાનું છે. તો આપણે આ રીતે એક મિનિટ થઈ ગઈ છે અને આપણું થેપલું સરસ થઈ ગયું છે. તો આ રીતે તવેતાની મદદથી આપણે તેને પલટાવી દઈશું. તો આ રીતે તેને પલટાવી દઈશું અને હવે આપણે બીજી બાજુ પણ આ રીતે એક ચમચી જેટલું તેલ આપણે લગાવવાનું છે. તો બીજી બાજુ પણ આપણું થેપલું સારી રીતે ચડી અને એકદમ સરસ સોફ્ટ તૈયાર થઈ જાય. તો આ રીતે હવે એક ચમચી તેલ એડ કરી દીધું છે અને હવે આપણે આ રીતે ઉપરથી આ રીતે આપણે થોડું થોડું તેલ લગાવી દેવાનું છે, જેથી કરીને આપણું થેપલું કોરું ના રહે એટલા માટે. અને હવે આપણે આને આ રીતે બંને બાજુ અલટાવતા પલટાવતા જઈ અને થેપલાને સારી રીતે આપણે કૂક કરી લેવાનું છે. તો તમે જોઈ શકો છો દોસ્તો કે મેં બંને બાજુ આ રીતે અલટાવતા પલટાવતા જઈ અને થેપલું આપણું સારી રીતે કૂક થઈ ગયું છે. તો હવે આપણે આ રીતે બધા જ થેપલાને બનાવી લીધા છે. તમે જોઈ શકો છો કે આપણે એકદમ સરસ સોફ્ટ, નરમ અને પોચા રૂ જેવા આપણા વધેલી ખીચડીમાંથી એકદમ સરસ થેપલા બનીને તૈયાર છે.